એ પાપી પૂજારીએ સમુદ્ર ફેંકો, ડૂબવાને લાગો યાદ. એ મારા મંડળા કેરા મીત કાનુડા વેલરી કરજે વાર. એ મારા ચિતડા કેરા ચોર કાનુડા વેલરી કરજે તુવાર. એ પાપી પૂજારીએ સમુદ્ર ફેંકો, ડૂબવાને લાગો યાદ. મારા ચિતડા કેરા ચોર કાનુડા વેલરી કરજે તુવાર. મારા ચિતડા કેરા ચોર કાનુડા વેલરી કરજે તુવાર. આવી જા મારા દ્વારકાના નાથ, આ તારા ભગતની વારે આવી જા મારા નાથ.
હિયે હાલો હે આવે હો નંદજીનો લાલો રે કાનુડો તારો આવે હો નંદ લાલો.
આવી જા દ્વારકાધીશ, આવી જા.
હિયે હાલો હે હાલો હે હાલો આવે હો નંદજીનો, આવે હો નંદજીનો લાલો રે કાનુડો તારો આવે હો નંદ લાલો.
જય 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 મુરલીધર.
હે હા વન રાતે વનમાં વાલો ગાવલડી ચારતો, હો વન રાતે વનમાં વાલો ગાવલડી ચારતો.
આ ગોવાળિયા.
હે ઈ તો હે ઈ તો હે ઈ તો મુખ પર મોરલી, મુખ પર મોરલી વાળો રે કાનુડો તારો આવે હો નંદ લાલો.
હિયે હાલો આવે છે રે, આવે છે ઓલા ભગત નિવારે કાનો આવે છે.
જય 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 દ્વારકાધીશ.
હે હાલો તારે છે રે, તારે છે ઓલા ભગત નિવારે કાનો આવે છે. હે કાનુડો રૂમ ઝૂમ કરતો જાય, કાનુડો ભગત નિવારે જાય.
હા કનૈયા હા.
હે ભગત તમે હૈયામાં રાખજો હામ, વેલરી કરશું તમારી વાર. આવી મોરલી રે અજણ જમના ને જીરે, હે મોરલી રે અજણ જમના ને જીરે, વગાડે છે મારો વાલો રે, હાલો જોવાને જઈએ. હે આ તો વગાડે છે મારો વાલો રે, હાલો જોવાને જઈએ. વગાડે છે મારો વાલો રે, હાલો જોવાને જઈએ. કે હા, કે હાજ મારો લાડીલો પ્રેમીલો ભગત કે હાજ સમુદ્રની અંદર સમુદ્ર રહ્યો છે, તો ચાલ આજની વારે જવું. હે આજે જોજે રે ભગત હિંમત હારી નો જાતો, હે તારી વારે આવે દ્વારકાનો નાથ, જોજે રે ભગત હિંમત હારી નો જાતો. હે આજે હાથ રે ચાલીને ભગતને તરતો કરું.
જય હો દ્વારકાધીશ.
હે આજે ભૈરા રે સમુદર સોના ની દ્વારી કારસું. હે યાજે પાદરની પણ હારી બે ચાર મોકલું રે. હે દેખાડું દ્વારકાના મારા દ્વાર, મુખની મોરલીથી ભગતને તરતો કરું.
હા, કે આજે પ્રભુની લીલાથી કે આજ મત દરિયાની અંદર હું તરવા લાગ્યો છું. કે આજ સામે દેખાય છે કે આજ મારા ભગવાનની આજ સોનાની દ્વારકા દેખાય છે. કે આજ સોનાની દ્વારકાની અંદર આજ સોના રૂપાના સિંહાસન ઉપર આજ મારો કાળિયો ઠાકર બિરાજી રહ્યો છે. પણ આજ હું શું જોઈ રહ્યો છું કે દ્વારકાના ધણીએ આજ લલાટે પાટા બાંધ્યા છે અને રુધિરની ધાર પણ વહી રહી છે. જો આ 14 બ્રહ્માના નાથ, અખિલ બ્રહ્માના નાથને જો આવા દુઃખ પડતા હોય તો હજી મારા દુઃખના નિવારણ શું કરવાનો હતો, મારા દુઃખી શું ભાંગવાનો હતો? પણ લાવા દ્વારકા સુધી ધક્કો ખાધો છે, આ દ્વારકા સુધી આવ્યો છું તો આજ મારા દ્વારકાના નાથને હું મળતો જાઉં. અરે પ્રભુ,
બોલો ભક્ત અજમલ.
કે આજે લલાટે પાટા બાંધ્યા છે અને આજ રુધિરની ધાર પણ વહી રહી છે મારા નાથ.
અરે ભક્ત અજમલ, કે આજ મને ગાંડો ઘેલો ભક્ત, કે આજ મને લાડુ જમાડો આવ્યો અને હું કઈ બોલ્યો નહીં, તેને લાડુનો માર માર્યો છે. અને આજે લાડુના મારથી સંતોષ ના થયો તો આજ એને જારીનો માર માર્યો, તે જરાક લલાટે લાગી ગયું છે, તે માટે પાટા બાંધ્યો છે ભગત.
અરે પ્રભુ, એ પાપી તો હું જ હતો કનૈયા, માટે આટલો ગુનો મારો માફ કરી દે કનૈયા, આટલો ગુનો મારો માફ કરી દે.
અરે ભક્ત અજમલ, કે ભક્તના ગુના તો હંમેશા માફ જ હોય છે ભગત. કે આજ વનવેગડો વેઠી કે આજ દ્વારકાની અંદર આવવાના કારણ શું છે ભગત?
હા કનૈયા, કે આજે આવા વનવગડા વેઠી અને દ્વારકાની અંદર આવવાના કારણ કે આજ સ્વારથ કાજુ અને પરમારથ કાજુ આ દ્વારકા સુધી આવવું પડ્યું છે મારા નાથ.
હરિભક્ત અજમલ, કે આજે શું તમારા સવરસ છે, શું પરમારથ છે, આજે મને જણાવો ભગત.
હા કનૈયા, કે આ સ્વરત કહેતા આજ પાપી પેટે હું વાંજ્યો છું અને પરમારથ કહેતા કે આજે મારવાડની ધરતી ઉપર આજ ભેરવા નામનો રાક્ષસ આજ હાહાકાર મચાવી રહ્યો છે. પશુ પક્ષી મનુષ્ય જેવી જાત કઈ રહેવા દેતો નથી. તો આજે મારી રૈયતના ઉદ્ધાર માટે આજે મારું પરમારથનું કાર્ય છે મારા નાથ. આજે પરમારથનું કાર્ય લઈ આજ છેક તારી દ્વારકા સુધી આવવું પડ્યું છે મારા નાથ.
હરિભક્ત અજમલ, કે આજ તમે દ્વારકાના દ્વાર સુધી આવ્યો છો. હરિભગત, કે આજ તમને ખાલી હાથે નહીં જવા દઉં, માટે લો આજે અમરડાલીના પહેલા પુષ્પ આપું છું.
જય હો કનૈયા, જય હો.
હરિભક્ત અજમલ, કે જ્યારે પાણાની પોઢાળી સેવા એની નવ નવ માસ કરજો, કે નવમા માસે મારાથી મોટા ભાઈ આવી તમારા વાંઝ્યા મેણા અવશ્ય ભાગશે ભગત.
હા કનૈયા, કે આજે અમરડાળીના પેલા પુષ્પ તો તમે મને આપ્યા છે મારા નાથ, પણ આ એક પુષ્પ લઈ ફરી જ્યારે મારી પોકરણમાં જવું ત્યારે મારી સતી મિનળ દે અને મારી રૈયત આજ મને ફરી મેણલીએ બોલે કે હે અજમલ, આજ તમે તો સ્વાર્થી છો, પાપી છો, તમારું સ્વાર્થનું કાર્ય કરીને આવ્યા છો. આજ પરમારથનું કાર્ય તો તમે કાંઈ કર્યું નથી. તો પ્રભુ આજે અમરડાળીના પેલા પુષ્પ જો મને આપવા જ હોય તો આજે અમરડાળીના બીજા પુષ્પ પણ મને આપો મારા નાથ. અને તમે પોતે આજ મારા ઘરે અવતાર ધારણ કરો અને ભેરવા નામનો રાક્ષસનો સહાર કરો મારા નાથ. હજી ભેરવા નામના રાક્ષસનો સહાર કરો પ્રભુ.
હરિભક્ત અજમલ, કે હાજ તમારા ઘરે અવતાર ધારણ તો કરું ભગત,
હા કનૈયા,
કે હાજ મને વચન આપો તો આજે વચન સાથે વાત કરું.
હા કનૈયા, લે આજ આ જમણા હાથના તને વચન આપું છું મારા નાથ.
હરિભક્ત અજમલ, કે જ્યારે મારી 54 વર્ષની ઉંમર થાય, કે જ્યારે મારે સમાધિનો સમય આવે, હરિભક્ત અજમલ, કે આજ તમારે મને રાજી ખુશીથી વિદાય કરી દેવો પડે, કે આ મારા વચન છે ભગત અજમલ, કે આ મારા વચન છે.
હા કનૈયા, આ જ્યારે તમારી 54 વર્ષની ઉંમર થાય, આજ તમારી લીલા પૂર્ણ થાય, તમારે સમાધિ લેવાનો સમય થાય, ત્યારે રાજી ખુશીથી હું અને મારી સતી મિનળ દે આજ તમને સમાધિ લેવાની રજા આપશું મારા નાથ.
હરિભક્ત અજમલ, તો આજ વચનની સાથોસાથ આજ બીજા પણ અમરડાલીના પુષ્પ આપું છું.
જય હો કનૈયા.
હેવી બીજી રે હે ડાળીના પુષ્પ તો મને સોંપું. હે સેવા કરજો એની નવ નવ માસ, હે માસ, હે નવ મેરે માસે અમે જાવો છું. નવ મેરે માસે અમે જાવો છું.
અરે પ્રભુ, આજે અમર ડાળીના પેલા પુષ્પ આપ્યા, આજે એના નામ મારે શું રાખો મારા નાથ?
હા ભગત, હેવા રાખજો રે રાખજો હે વિરમ દેવ એવા નામ જો. હે રાખજો રે રાખજો વિરમ દેવ એવા નામ જો. હેવા આવીને વાંજિયાના મેણલા ભાંગશે. હે રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો.
હા દ્વારકાધીશ,
હે રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો. હેવા આવીને ભૂમિનો ભાર ઉતારશું.
જય હો કનૈયા.
હે નિશાની આપું કુમકુમ પગલી પાસ જો. હે નિશાની આપું કુમકુમ પગલી પાસ જો. હેવા આવીને ઉકળતા દૂધડા ઉતારશું. હેવા આવીને ઉકળતા દૂધડા ઉતારશું. હેવા આવીને ઉકળતા દૂધડા ઉતારશું. ફરી ભક્ત જ મળે કે આજ તમે દ્વારકાના દ્વાર સુધી આવ્યા છો ભગત, કે આજ કોઈ ઈચ્છા હોય તો કહો ભગત.
અરે હા કનૈયા, કે આજ આટલા આટલા વચન આપવા, આજ અમર ડાળીના બે બે પુષ્પ આપ્યા, આ છતાં મને વિશ્વાસ આવતો નથી મારા નાથ, છતાંય મને વિશ્વાસ આવતો નથી.
હરિભક્ત અજમલ, કે આજે તમને આટલા આટલા વચન આપવા છતાં આજ જો તમને મારા ઉપર વિશ્વાસ ન આવતો હોય હરિભગત, તો આજ તમને હાથો હાથ મારે વચન આપું છું. હે આજ રતન હે કટોરો વીરા ગે જીરો રે, હને આપું કાંઈ ભાઈ બલ વરદાન, આજ તો મેરે હે પિતાને પુત્ર અમે રે બન્યા.
જય હો કનૈયા, જય હો.
હે રાખો છું તુળા કુળની લાજ, આજ તો મેરે હે પિતાને પુત્ર અમે રે બન્યા. હરિભક્ત અજમલ, હજી કોઈ ઈચ્છા હોય તો કહો ભગત.
અરે નહીં કનૈયા, આજ હવે મારે કઈ ના જોય પ્રભુ. આજ વહેલા સર મારા ઘરે અવતાર ધારણ કરો, મારો વાંજિયાનું મેણું ભાંગો મારા નાથ, આજ મારું વાંજિયાનું મેણું ભાંગો.
અવશ્ય ભક્ત અજમલ.